સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા 3 દિવસ માટે સિટેક્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. જળશક્તિ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરાયું.
સુરત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા એમના અધ્યક્ષ શ્રી વિજયભાઈ મેવાવાળા અને એમની ટીમ દ્વારા જે ચેમ્બરની પરંપરા રહી છે એ મુજબ 11મા સિટેક્સનું આજે એમણે લોકાર્પણ કર્યું છે. આ એક નવી શરૂઆત છે. નવી ટેકનોલોજી સાથે આ શહેરના અને દક્ષિણ ગુજરાતના ટેક્સટાઇલ સાથે જોડાયેલા વેપારીઓ કંઈક નવું કરે, કંઈક નવી પ્રોડક્ટ કરે, લોકોને સસ્તી મળે એના માટે, લોકોને ટકાઉ મળે એના માટે અને ક્વોલિટી સાથે આ પ્રોડક્શન બને, એમાં ક્વોલિટી સાથે એની કોસ્ટ પણ કંટ્રોલ થાય, વધુમાં વધુ રોજગારી મળે અને વિદેશમાં પણ એને નિકાસ કરી શકાય એવા ક્વોલિટીનો કામ થાય, એના માટે એમણે નવી નવી ટેકનોલોજી સાથે આજે આ એક્સપો એમણે શરૂ કર્યો છે. મને વિશ્વાસ છે કે આની પાછળનો જે હેતુ છે, જે વર્ષોથી થતો આવ્યો છે, આ વખતે પણ 11મા સિટેક્સ એક્સપોમાં એનો ફળ મળશે, લોકોને એનો ફાયદો થશે. લોકો પોતાની ઇન્ડસ્ટ્રીમાં વેલ્યુ એડિશન માટે આ ટેકનોલોજીનો ઉપયોગ કરીને પોતાની ક્વોલિટી પણ સુધારશે, પોતાનું પ્રોડક્શન પણ વધારશે, પોતાની કોસ્ટ પણ ઓછી કરશે. એના કારણે શહેરને પણ ફાયદો થશે, લોકોને વધુ નવી રોજગારીની તકો ઊભી થશે. ધન્યવાદ.
Mayur Gorwala, Sachin Industrial Cooperative Society secretary. આજે ચેમ્બર દ્વારા સિટેક્સ 11th એડિશનને લોન્ચ કર્યું છે. વિજયભાઈ મેવાવાલા હસ્તક આ એક્ઝિબિશન થઈ રહ્યું છે અને સીઆર પાટીલ સાહેબ જેઓએ આનું ઉદ્ઘાટન કર્યું છે. આ એક્ઝિબિશનની ખાસિયત વેલ્વેટ એરજેટ મશીન છે, જે 600 આરપીએમ ઉપર ચાલી શકે છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે એની ઉપર બે બીમ લાગેલા છે ને આ છે, આ ક્વોલિટી જે બની રહેલી છે કે દેખાઈ રહેલી છે તે 9000 ડેનિયરની ક્વોલિટી વેલ્વેટની બની રહેલી છે. હાલમાં સુરત પર આ સાદા મશીન ઉપર બને છે અને તે 24 કલાકમાં 125 આરપીએમ ઉપર સમજો કે માત્ર ને માત્ર 60 મીટર કપડું લઈ શકતી હોય. હવે અત્યારે આ મશીનની ખાસિયત એ છે કે એ 600 આરપીએમ પર ચાલે, એટલે કે 24 કલાકમાં ડબલ પનામાં આ 220 મીટર કપડું કાઢે અને તે પણ ડિફેક્ટલેસ કાઢશે. અને જેના કારણે જે વેલ્વેટના વીવરો બનાવી રહ્યા છે તેને કપડાની પડતર કોસ્ટિંગ પણ ઓછી આવશે અને આ નિહાળવા જેવી ટેકનોલોજી છે. એટલે ખાસ કરીને આ એક્ઝિબિશનમાં વીવર ભાઈઓને અપીલ છે કે આવી આ મશીનને જોઈ આ ટેકનોલોજીને ઇમ્પ્લિમેન્ટેશનમાં લાવે. માર્કેટમાં ઓબ્વિયસલી આનું જે પ્રોડક્શન વધી રહેલું છે, એટલે કે આની જે અહીંયા આગળથી એક્સપોર્ટ વધશે તે બહુ મોટામાં મોટો ફાયદો થશે. અને ખાસ કરીને આંતરરાષ્ટ્રીય લેવલ પર જ્યારે ગ્લોબલ માર્કેટ પર વીવરોએ ટકવાનું હોય છે તો કોસ્ટિંગ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો પ્રોડક્શન વધારે આવવાથી આની કોસ્ટિંગ 100% ડાઉન થવાની છે.
અત્યારે ભારત દેશમાં મેકિંગ ઇન્ડિયાની વાત ચાલી રહી છે. એ દરેક ભારત દેશના જે બી વેપારીઓ છે તેને અપનાવવાની ખૂબ જરૂરી છે. પરંતુ એ પણ સત્ય છે કે જે ટેકનોલોજી ઇન્ડિયામાં બનતી જ નથી કે કોઈ બનાવી નથી શકતું, તો તેવી ટેકનોલોજીને પણ બેન કરવી નહીં જોઈએ. જો એ બેન કરવામાં આવે તો જે પણ અહીંયાના મેન્યુફેક્ચરર્સ છે તો તેને તે કપડું બનાવવામાં કઠિનાઈ થાય અને એ આપણે બનાવી ન શકીએ, એટલે આંતરરાષ્ટ્રીય લેવલ પરથી આપણે કશે ને કશે પાછળ પડતા જઈએ.